સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે આવેલ શાળા નંબર 6 ખાતે 15 ઓગસ્ટ અંતર્ગત તિરંગા યાત્રા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે તેના ભાગરૂપે લીંબડી તાલુકામાં આવેલ શાળા નંબર 6 ખાતે તિરંગા યાત્રા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોયલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. ત્યારે શાળા ખાતેથી તિરંગા યાત્રા સમાપન થયા બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા કે જેમાં ધોરણ 1થી 8માં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, કે જેમાં દેશભક્તિ ગીત, દેશભક્તિ વાતો, દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી અને ત્યારે સારું પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી. અલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.